નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ ચેનલ પર હું વીડિયો મૂકું છું એ લોકો માટે જે સરકારી નોકરીની તૈયારી કરે છે. તો આ વિડીયોમાં આપણે જોવાના છીએ Tet one માટેની જે પુસ્તક છે લિબર્ટી પ્રકાશનની, અને તમે જોઈ શકો છો અહીંયા ઓક્ટોબર બે હજાર પચીસમાં જે જાહેર થયેલ ન્યૂ સિલેબસ છે, નવા અભ્યાસક્રમ પ્રમાણે આખી બુક છે અને તેની થિકનેસ આટલી છે. હા, આ વીડિયો મેં ખૂબ મોડો બનાવ્યો છે, થોડાક જ ગણતરીના દિવસો જ છે Tet વનની એક્ઝામમાં, પણ તમે જો આ બુક લેશો તો તમને મોક ટેસ્ટ અને ફરીથી તમારે જે રિવિઝન કરવાનું છે, કેમ કે રિવિઝન કોઈપણ એક્ઝામ દેવા માટે ખૂબ જ મહત્ત્વનું હોય છે, તો રિવિઝન અને આમાં મોડેલ પ્રશ્નપત્રો પણ આપેલા છે વિથ આન્સર્સ, તો તમે તે જોઈ શકો છો. અને અહીં તેની થોડી રૂપરેખા આપેલી છે કે આ બુકમાં કઈ રીતે કયા મુદ્દા અને ટોપિક્સ આપેલા છે અને તમે તેની તૈયારી કરી શકો છો. તો નવા અભ્યાસક્રમ અનુસાર જ છે. બાળ વિકાસ, શૈક્ષણિક શાસ્ત્રો, પદ્ધતિશાસ્ત્ર, પછી ગુજરાતી ભાષા અર્થગ્રહણ, ગુજરાતી વ્યાકરણ, ગણિત તથા પર્યાવરણમાં પાઠ્યપુસ્તકોમાં જે વિષય વસ્તુઓ એટલે કે જે કન્ટેન્ટ આવશે, અંગ્રેજી ભાષાનું અર્થગ્રહણ, સામાન્ય જ્ઞાનના જે વન લાઇનર ક્વેશ્ચન્સ હોય છે તે, સામાન્ય બૌદ્ધિક તાર્કિક ક્ષમતાનો સમાવેશ એટલે કે રિઝનિંગ માટે, અને છેલ્લે મોડેલ પ્રશ્નપત્ર તથા શિક્ષણના વર્તમાન પ્રવાહો, એટલે કે જે શૈક્ષણિક ફિલ્ડમાં જે વર્તમાન પ્રવાહોમાં તમને કરંટ અફેર તરીકે જે પૂછી શકે એવા પ્રશ્નો અને મોડેલ પ્રશ્નપત્ર તમારી મોક ટેસ્ટ માટે, એટલે તમારું રિવિઝન પણ થઈ જાય અને તમે સમય કેટલો આપી શકો છો અને સમયમાં તમારું પ્રશ્નપત્ર પૂરું થઈ શકે કે નહીં, તો તેના માટે આ પુસ્તક સારું એવું તમારે ઇન્વેસ્ટમેન્ટ નીવડી શકે છે. તો ચાલો ડિટેલમાં જોઈએ કે આ પુસ્તકની અંદર કઈ રીતના ટોપિક અને જે બધા વન લાઇનર પ્રશ્નો છે તે આવી શકે. તો થોડો વિસ્તારપૂર્વક આ પુસ્તકનો review લઈ લઈએ. તમે જોઈ શકો છો, ઓક્ટોબર બે હજાર પચીસમાં જાહેર થયેલ નવા અભ્યાસક્રમ અનુસાર લિબર્ટી પ્રકાશન, બરાબર છે. આ બધા તેના મુદ્દાઓ છે. તો આ તેની ઇન્ડેક્સ છે, અનુક્રમણિકા, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર વિભાગ એક. તમે જોઈ શકો છો એકદમ વિસ્તારપૂર્વક એકે એક મુદ્દા અહીં લઈ લીધા છે. વિકાસની સંકલ્પના, અધ્યયન, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, વિકાસની લાક્ષણિકતાઓ, માનવ વિકાસના સિદ્ધાંતો, વિકાસને અસર કરતા પરિબળો, સામાજિકીકરણ વિશે બધું જ, એરિક્સન, મોન્ટેસરી, ફ્રોબેલ, કોહલબર્ગ સિદ્ધાંત અને શૈક્ષણિક ફલિતાર્થ, જ્ઞાનેન્દ્રિયોના વિકાસ માટેની મોન્ટેસરી પદ્ધતિ, કિન્ડરગાર્ડન પદ્ધતિ, બાળ કેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના, પછી બુદ્ધિની સંકલ્પના, બુદ્ધિ વિશેનો આખો મુદ્દો, સામાજિક બંધારણ, લિંગભેદ, જાતિગત અધ્યેતાઓમાં વ્યક્તિગત ભિન્નતા, પછી સીસીસી જે તમારું સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે તેના વિશે, પછી મૂલ્યાંકનનો અર્થ, કોઠારી શિક્ષણ પંચ. આ રીતે અહીં તમને ટોપિક વાઇઝ અહીંયા ઇન્ડેક્સ આપેલી છે. સમાવેશી શિક્ષણ, ઇન્ક્લુઝિવ એજ્યુકેશન અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર તો ખરું જ તે. વિભાગ બેમાં તમે જોઈ શકો છો ગુજરાતી ભાષા છે. અહીં ગુજરાતી વ્યાકરણ આવી જશે, ભાષાનું અર્થગ્રહણ પણ આવી જશે, શૈક્ષણિક પદ્ધતિ અહીં આવી જશે. પછી અહીં આવે છે ગુજરાતી સાહિત્ય. અહીં પેજ નંબર છે. જૈન યુગના મધ્યકાલીન સુધારક, નર્મદ યુગના, ગાંધી યુગ, અનુગાંધી, આધુનિક યુગના મહિલા સાહિત્યકાર વગેરે વગેરે ગુજરાતી સાહિત્યના ટોપિક્સ પણ કવર કરી લીધા છે. પછી આવે છે અંગ્રેજી ભાષા. એમાં ભાષા અર્થગ્રહણ એટલે કે પેસેજ, જે ફકરામાંથી ક્વેશ્ચન આન્સર આપણે કરવાના હોય છે. અંગ્રેજી વ્યાકરણમાં બધા જ ટોપિક અહીંયા આપેલા છે. આર્ટિકલ હોય કે પછી નાઉન હોય, pronoun, adverb, adjective, question tags બધા ઉદાહરણ સહિત અહીં આપવામાં આવે છે. ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિઓ પણ છે. વિભાગ ચારમાં આવશે ગણિત. અહીં વિભાગ પાંચમાં પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો. તો આ રીતે વિગતવાર ઇન્ડેક્સ આપેલું છે. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. તો અહીંથી મોડેલ પેપરથી અહીં આ પુસ્તકમાં શરૂઆત થાય છે. તો તમે રિવિઝન તરીકે અહીં પહેલાં તમારી એક્ઝામ લઈ શકો છો, ટાઈમ સેટ કરી. અને આ રીતે મોડલ પેપર છે અને અહીંથી મેઇન પુસ્તિકા શરૂ થાય છે, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર. એમાં આ ત્રણ મુદ્દાઓ છે, તમે જોઈ શકો છો. એની સંકલ્પના એટલે કે વિકાસની વ્યાખ્યા આપેલી છે બધા અલગ અલગ વ્યક્તિઓના મતે, વિકાસનો અર્થ, બાલ્યાવસ્થા, યુવાવસ્થા, વૃદ્ધાવસ્થા. તો આ રીતે છે, તમે જોઈ શકો છો. બુદ્ધિ, સ્કિનર, વ્યક્તિગત તફાવત એટલે શું, બુદ્ધિમાં ભિન્નતા. પછી આવે છે ગુણાંકન, નિબંધ પ્રકારના પ્રશ્નો કેવા હોઈ શકે. આ છે જ્ઞાનાત્મક કથન ચર્ચા, વાર્તા કથન, અલગ અલગ ટોપિક છે. પછી આ આવી જાય છે આપણું અર્થગ્રહણ, ફકરામાંથી ક્વેશ્ચનના આન્સર આપવા. આ સાહિત્ય આવી ગયું, ગુજરાતી સાહિત્ય છે.
આ ગુજરાતી સાહિત્ય છે. નીચેનામાંથી કયું વાક્યનું ઘટક નથી? સમાસપદ, કર્તાપદ, કર્મપદ, પૂરક પદ. તો જવાબ સહિત અહીંયા એના જવાબો આપેલા છે. જવાબ સહિત આમાં બધા જ ક્વેશ્ચનો. આ છંદનો ટોપિક છે. આ છે ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન, પેસેજમાંથી જે ક્વેશ્ચનના આન્સર આપવાના હોય છે. સ્કર્જ એટલે કે રિચ્યુઅલ થાય, વ્હીપ થાય, પ્રેઝન્ટેશન થાય કે કોમ્પ્રોમાઇઝ થાય. તો આવી રીતે અલગ અલગ. ડ્યુટી તો ઓબ્લિગેશન થાય, ઇમ્પોઝિશન થાય, ટેક્સ લાયબિલિટી થાય કે ફંક્શન થાય. તો આ રીતે જવાબ સહિત અહીંયા આન્સર આપેલા છે. તો વિથ આન્સર્સ આ બુક તમને પ્રોવાઈડ કરશે. સકર્મક ક્રિયાપદ. પછી આ છે ઇંગ્લિશ ગ્રામરના પ્રશ્નો, ભાષા શિક્ષણના સિદ્ધાંતો. પછી આવી જાય છે ગણિત આપણું, આપત્તિ વ્યવસ્થાપન, વિકાસાત્મક આવર્તનના સ્વરૂપો. તો આ રીતે પછી અહીં જવાબ સહિત અને ગણતરી સહિત ગણિતના ક્વેશ્ચન આપેલા છે. છેલ્લું પેજ છે આવી રીતે. તો આટલી થિકનેસ અને આટલી જાડી પુસ્તક આપેલી છે. અહીં Tet one ની એક્ઝામમાં તો થોડા દિવસ જ છે, પણ તમે અહીં રિવિઝન કરવા માટે કે વાંચવા માટે હજી તમારે ફરી એકવાર રિવિઝન કરવું હોય, કેમ કે છેલ્લા દિવસ સુધી મહેનત કરો તો જ આપણી મહેનત લેખે લાગે. તો છેલ્લા ઘડીની જે મહેનત કરવી છે તો આજે જ આ બુક બાય કરો. હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. આ કોઈ સ્પોન્સર્ડ વીડિયો નથી, આ ફક્ત review આપવા માટે વીડિયો છે, જેનાથી તમને મદદરૂપ થઈ શકે. ઓલ the best બધાને એક્ઝામ માટે. બાય, ટેક કેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.